શું તમે જાણો છો કે તમારા ગામમાં સરકારે કેટલી ગ્રાન્ટો ફાળવી છે? મિત્રો, આજે હું તમને બતાવીશ કે ક્યાંથી આ બધું લાઈવ જોઈ શકાય અને એ પણ સીધું સરકારની વેબસાઇટ ઉપરથી. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો એક ખાસ મહત્ત્વનો છે, કેમ કે આ વિડીયોની અંદર હું તમને એક જરૂરી માહિતી, જે કહેવાય ને કે મહત્ત્વની માહિતી જે છે એ હું તમને આપવાનો છું. મિત્રો, આ વિડીયોમાં આપણે એ જોવાનું છે કે કોઈ પણ ગામ હોય, એ ગ્રામ એ ગામની ગ્રામ પંચાયતમાં કેટલી ગ્રાન્ટો સરકારે ફાળવેલી છે, તેમજ કોઈ પણ ગામમાં કેટલા કામોને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે અને એ કેટલી રકમમાં મંજૂરી આપેલી છે અને આખું બિલ સહિત એ આપણે કઈ રીતે જોવું એ આજના વિડીયોની અંદર આપણે આ જોવાનું છે. મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરજો, જેથી કરી અન્ય લોકોને પણ ખ્યાલ આવે કે આ બધું આપણે લાઈવ સરકારની વેબસાઇટ ઉપરથી કઈ રીતે જોઈ શકાય. મિત્રો, કોઈ પણ ગામની ગ્રામ પંચાયતમાં કેટલી ગ્રાન્ટો મળેલી છે એ આપણે ચેક કરવા માટે સૌપ્રથમ ગૂગલમાં જઈ ટાઈપ કરવાનું છે આઈ ઓ જી એન, બરાબર, ડોટ ગુજરાત ડોટ જે કંઈ આવી રીતની વેબસાઇટ છે એ ઓટોમેટિકલી આવી જશે. એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં એક ખાસ માહિતી આપી દઉં કે જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. તો મિત્રો, હવે I O G N Gujarat dot nic dot in ઉપર આપણે ક્લિક કરી અને સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, સર્ચિંગ થઈ જાય એટલે જે આપણને જે પહેલાં જ નંબર ઉપર જે આ આ જગ્યા ઉપર જે વેબસાઇટ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ. મિત્રો, હવે આ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરશું એટલે આવી રીતની એ વેબસાઇટ ઓપન થઈ જશે, જેની અંદર તમને તમામ જે જિલ્લા છે એ બધું તમને આ જગ્યા ઉપર જિલ્લાનું આખું લિસ્ટ બતાવી દેશે, બરાબર. હવે મિત્રો, તમારે માની લો કે કોઈપણ જિલ્લામાં એટલે કે કોઈપણ ગ્રામ પંચાયતનું આપણે ગ્રાન્ટો જોવાની છે તો આ જગ્યા ઉપર આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. જે જુનાગઢ લખેલું બતાવે છે એ જગ્યા ઉપર આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. હું તમને ઝૂમ કરી અને બતાવી દઉં છું. આ જગ્યા ઉપર જિલ્લો સિલેક્ટ કરવાનો છે, બરાબર. તો જિલ્લામાં હું અત્યારે કોઈ પણ એક સર્ચ કરી લઉં છું, બરાબર. જો તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર આખું લિસ્ટ ઓપન થઈ જાય છે, બરાબર. તો એમાં કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરી ત્યારબાદ થોડુંક લોડિંગ લેશે. હવે મિત્રો, જિલ્લો સિલેક્ટ થઈ જાય એટલે તમારે જે તે વર્ષનું લિસ્ટ જોવું છે, કોઈ પણ વર્ષની કેટલી ગ્રાન્ટો મંજૂર થયેલી છે એ જોવું છે, તો આ જગ્યા ઉપર આપણે વર્ષ સિલેક્ટ કરવાના છે. તો હું અત્યારે ચોવીસ પચીસ સિલેક્ટ કરી રાખું છું. હવે મિત્રો, તમારે એ ગ્રાન્ટનું ફોટા સહિત જો બિલ જોતું હોય, બરાબર, તો આ જગ્યા ઉપર તમારે ક્લિક માર્ક કરી લેવાનું રહેશે વિથ ફોટો, એટલે કે ફોટાની સાથે તમને એનું બિલ બતાવશે. ત્યારબાદ મિત્રો, આગળની માહિતીમાં આપણે જોઈ લઈએ કે બધી જે કંઈ યોજના છે, પીસીવાયએન અને બેંક, બરાબર, આ બધી આપણે સિલેક્ટ કરેલી. ત્યારબાદ મિત્રો, આપણે મિત્રો બધું સિલેક્ટ થઈ જાય એટલે આ જગ્યા ઉપર મેં તમને જે બતાવ્યું હતું કે જિલ્લાનું લિસ્ટ બતાવે છે, એમાં જે તે જિલ્લામાં તમારે ચેક કરવાનું છે એ જિલ્લો આપણે સિલેક્ટ કરી લેવાનો રહેશે. માનો કે આપણે કોઈ પણ અત્યારે જિલ્લો કોઈ સિલેક્ટ કરી લઈ તો એની સામે આપણને લખેલું બતાવશે વિગતવાર, બરાબર. આ જે વિગતવાર બતાવે છે એની ઉપર જે તે જિલ્લાની સામે વિગતવાર સિલેક્ટ કરવાનું રહેશે. હવે મિત્રો, જિલ્લો સિલેક્ટ થઈ જાય ત્યારબાદ તાલુકામાં આપણે વિગતવાર જોવાનું રહેશે. તો માની લો કે આ કોઈ પણ જિલ્લાના આ તાલુકા છે, તો એમાંથી કોઈ પણ તાલુકો તમારે સિલેક્ટ કરવો હોય એ તાલુકાની સામે વિગતવાર લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, તમે તાલુકો સિલેક્ટ કરશો એટલે જે તે તાલુકાની અંદર જે તે ગામડાઓ આવેલા છે એ ગામ સિલેક્ટ કરવાનું રહેશે. તો હું અત્યારે કોઈ પણ એક ગામ સિલેક્ટ કરી લઉં છું, બરાબર. ત્યારબાદ મિત્રો, આપણે આગળ જોઈ લઈએ. મિત્રો, તમે તાલુકો સિલેક્ટ કરશો એટલે જે તે ગામનું લિસ્ટ છે એ ઓપન થઈ જશે અને એની સામે આપણને લખેલું બતાવશે આ જગ્યા ઉપર કે દરખાસ્ત થયેલ કામોની સંખ્યા, એટલે કે આટલા કામોની મંજૂરી મળી ગયેલ છે. તેની સામે મિત્રો બધી રકમ બતાવશે કે આ ગામની અંદર આટલા રૂપિયાની ટોટલ રકમ જમા થયેલી છે. આ તમે જોઈ શકો છો, બરાબર, ટોટલ રકમ બતાવે છે. પણ આપણે વિગતવાર જોવાનું છે એટલે જે તે ગામડું તમે સિલેક્ટ કરો એની સામે વિગતવારની ઉપર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જે તે ગામડાની સામે તમે વિગતવારમાં ક્લિક કરશો એટલે જે તે ગામડામાં ગ્રામ પંચાયતમાં જેટલા પણ કામોની મંજૂરી મળી ગયેલ છે એ તમામે તમામનું આખું લિસ્ટ આ જગ્યા ઉપર તમને બતાવશે. તેની સામે રકમ પણ બતાવશે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે આટલી રકમ છે, બરાબર, આટલી રકમ છે, જે તે રકમ જમા થયેલી છે એ તમને આ જગ્યા ઉપર બતાવશે. મિત્રો, આ કામોના રકમ પ્રમાણે તમને ટોટલ રકમ પણ આ જગ્યા પર બતાવશે. તમે જોઈ શકો છો કે ત્રણ લાખ પચાસ હજાર છે, બે લાખ પચાસ હજાર છે. તેમજ એની સામે તમે વિગતવારમાં ક્લિક કરશો એટલે આખું જે કાંઈ બિલ જે છે એ તમારી સામે આવી રીતે ઓપન થઈ જશે. મિત્રો, અત્યારે કદાચ કોઈ નેટવર્કના ઇસ્યુના કારણે આખું બિલ ઓપન ન થતું હોય તો એની ટાઈમ ગમે ત્યારે તમે આ ચેક કરી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે કોઈપણ ગ્રામ પંચાયતમાં કેટલી ગ્રાન્ટો મંજૂર થયેલી છે અથવા કેટલા કામોને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે તે તમામે તમામનું તમે રકમ તેમજ બિલ સહિત તમે માહિતી મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો તમને જો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.